હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ Jalpa's Kitchenમાં. તો આજે હું તમારી સાથે શેર કરવાની છું દહીં તિખારીની રેસીપી. તો રેસીપી જોતા પહેલાં જો તમે મારી ચેનલ પર નવા છો તો મારી ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લો, જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ચલો આજની રેસીપી બનાવવાનું શરૂ કરીએ. સૌપ્રથમ એક કડાઈમાં એકથી બે ચમચી જેટલું તેલ ઉમેરવાનું છે. તેલને આપણે એકદમ ગરમ નથી થવા દેવાનું. જો તેલ એકદમ ગરમ થઈ જશે તો આપણો વઘાર બળી જશે. ગેસની ફ્લેમ આપણે એકદમ સ્લો રાખવાની છે. ત્યારબાદ તેલમાં બેથી ત્રણ નંગ જેટલા સૂકા લાલ મરચાં ઉમેરીશું. સાથે સાથે એક ચમચી જેટલું જીરું ઉમેરીશું. જીરું થોડું ફૂટે એટલે તેમાં બે નંગ જેટલા લવિંગ ઉમેરીશું. દહીં તીખારી બનાવવા માટે દહીં આપણે એકદમ ગાઢું લેવાનું છે અને જો દહીંમાં પાણી હોય તો દહીંમાંથી પાણી અલગ કરી લેવાનું. ઘણી વખત દહીં તીખારી એકદમ પાણી જેવી બની જતી હોય છે, તો તેવું ન થાય તેના માટે શું કરવું એ હું લાસ્ટમાં જણાવીશ. લવિંગ ઉમેર્યા બાદ તેમાં અડધી ચમચી જેટલી હળદર ઉમેરીશું. હળદર ઉમેર્યા બાદ તરત જ આપણે લસણ અને લાલ મરચું ઉમેરવાનું છે. તો લસણ અને લાલ મરચું બંનેને એકસાથે જ વાટી લેવાનું છે. તો લસણ અને લાલ મરચુંને અલગ અલગ ઉમેરવા કરતાં લસણ અને લાલ મરચાંને વાટી અને આ રીતે પેસ્ટ જેવું બનાવી અને ત્યારબાદ તેને ઉમેરવામાં આવે તો તેનો ટેસ્ટ એકદમ સરસ લાગે છે. ગેસની ફ્લેમ એકદમ સ્લો જ રાખવાની છે અને આ લસણ અને લાલ મરચાંની પેસ્ટને સાંતળી અને શેકી લઈશું. લસણ અને લાલ મરચું શેકતી વખતે બળી ન જાય તેનું ખાસ ધ્યાન રાખવું. તો આ રીતે સતત હલાવતા જઈ અને તેને શેકી લઈશું. હવે દહીં તીખારી આપણી પાણી જેવી ન બને તેના માટે શું કરવું? તો લસણ આ રીતે એકદમ સરસ શેકાઈ જાય ત્યારબાદ આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની છે અને ગેસની ફ્લેમ બંધ કર્યા પછી જ આપણે દહીં ઉમેરવાનું છે. તો દહીં ઉમેર્યા બાદ પણ તમે જો ગેસ ચાલુ રાખશો તો દહીં તીખારી એકદમ પાણી પાણી જેવી બનશે. તો ગેસ બંધ કરી અને ત્યારબાદ જ આપણે દહીં ઉમેરવાનું છે. હવે દહીં ઉમેર્યા બાદ લાસ્ટમાં આપણે સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું અને દહીંને બધા જ મસાલા સાથે મિક્સ કરી લઈશું. તો તૈયાર છે આપણી દહીં તીખારી. આ દહીં તીખારીને તમે રોટલી, રોટલા કે પછી પરાઠા સાથે પણ ખાઈ શકો છો, જે ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો છે ને ફક્ત પાંચ જ મિનિટમાં બની જતી દહીં તિખારીની એકદમ સરળ રેસીપી. તો તમે પણ તમારા ઘરે ચોક્કસથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે આજની આ રેસીપી તમને કેવી લાગી. તો જ્યારે પણ તમે દહીં તીખારી બનાવો એટલે એક વાતનું ખાસ ધ્યાન રાખવું કે જ્યારે પણ બધા જ મસાલા શેકાઈ જાય ત્યારબાદ ગેસની ફ્લેમ આપણે એકદમ બંધ કરી અને લાસ્ટમાં જ દહીં ઉમેરવાનું છે. તો જો તમને મારી આજની આ રેસીપીનો વીડિયો પસંદ આવ્યો હોય તો મારા વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને બને તેટલું ફેમિલી અને ફ્રેન્ડ્સના ગ્રુપમાં શેર કરો. તો ફરી મળીશું આવી જ એક અલગ રેસીપીના વીડિયો સાથે, ત્યાં સુધી આવજો.